ગઈકાલે vadodara માં પોલીસ દ્વારા પાણીની માંગ કરનાર મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું હોવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં પાણીની પોકાર સાથે મહિલાઓ રસ્તા ઉપર ઉતરી હતી. મંગળવારની આ ઘટના છે. સમગ્ર મામલે પોલીસ જ પોલીસ વિરુદ્ધ તપાસ કરશે. આ મામલે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ એક્શન મોડમાં આવ્યા છે. શહેરના સમા મહાકાળી સોસાયટીમાં વિરોધ કરી રહેલા મહિલાઓ પર પોલીસે દમન ગુજાર્યું હોવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં વૃદ્ધાઓને પણ ન છોડી હતી, જેને લઈને ચકચાર મચી હતી. સમગ્ર મામલે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ એક્શન મોડમાં આવ્યા છે. પાણીની માંગ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી. પોલીસ અને સ્થાનિક મહિલાઓ વચ્ચે જાહેર માર્ગ ઉપર પકડદાવ જેવો ખેલ પણ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે જોઈન્ટ પોલીસ કમિશનરે તપાસના આદેશ આપ્યા છે.
સમામાં ગઈકાલે અ, પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ અ, ત્યાં હાજર હતી અને એ દરમિયાન અ, અ, બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર અ, યોગ્ય નથી એ પ્રામ- એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે. અ, જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો અ, એ બાબતે અ, બહેનોને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતે આ જે પ- અ, જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને અ, કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે.